નમસ્તે મિત્રો, ઘણા સમયથી તમે રાહ જોઈ રહ્યા છે એવા લોકો જે શિક્ષકો બનવા માંગે છે, એટલે કે ટેટ વનની તૈયારી સાથે તેનું જાહેરાતનામું જોઈ અને આપણે જાણીએ કે તેની એક્ઝામ ક્યારે આવવાની છે, એક્ઝામની પ્રોસેસ શું છે, કઈ તારીખે શરૂ થવાની છે, તેની તમામ માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. હવે આપણે જાણીએ કે એક્ઝામ કોના દ્વારા લેવામાં આવે છે. એસીબી એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા એક્ઝામ લેવામાં આવે છે. તેનું જાહેરાતનામું અહીં આપેલું છે અને તમારે વિસ્તારથી જાણવું અને મેળવવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી અને જાહેરાતનામું વિસ્તારથી વાંચી શકો છો. તો ચાલો આપણે જાણીએ તેનું જાહેરાતનામું શું કહેવા માંગે છે. તો સૌ પ્રથમ આપણે જાણ્યું કે આ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એટલે કે ગુજરાત દ્વારા પરીક્ષા લેવામાં આવે છે. તેની તારીખ ચૌદ દસ બે હજાર પચીસ તારીખે આ જાહેરાતનામું જાહેર થયું છે. તો તેની વિસ્તારથી માહિતી આપણે નીચે જાણીએ. આપણે આ જાહેરાતનામાની અંદર જે મહત્વની માહિતી છે, એટલે કે જે મહત્વની સૂચના છે તે જ જાણીશું. તો આપણે હવે ટેટ વનનો કાર્યક્રમ જાણીએ, એટલે કે તેનું જાહેરાત નામું બહાર પાડવાની તારીખ છે ચૌદ દસ, જે પણ મેં તમને અગાઉ જણાવ્યું. ત્યારબાદ વર્તમાન પત્રોની કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ છે પંદર દસ પચીસ, એટલે કે એ પણ જાહેરાત થઈ ચૂકી છે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો અહીં આપેલો છે કે ઓગણત્રીસ દસથી બાર અગિયાર બે હજાર પચીસ સુધી આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. બેન્કિંગ મારફત દ્વારા ફીસ સ્વીકારવાનો સમયગાળો, તમે ઓનલાઈન પેમેન્ટ યુપીઆઈ કે પછી ફોનપે, ગૂગલ પે દ્વારા પણ તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. તેની તારીખ છે ઓગણત્રીસ દસ પચીસથી ચૌદ અગિયાર પચીસ સુધી, એટલે કે તમે વધારાના બે દિવસ ફોર્મ ભર્યા બાદ બે દિવસ તમે પેમેન્ટ કરી શકો છો. પરીક્ષાની સંભવિત માસ તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસની આસપાસ તેની સંભાવનાની તારીખ જાહેર કરી છે. આપણે જાણીએ કે શૈક્ષણિક લાયકાતની વિગતો વિશે, એટલે કે પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચમાં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલ છે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછું એસએસસી પાસ કરેલું હોવું જોઈએ, સાથે પીટીસી બીએડ ના બે વર્ષ પણ હોવા જોઈએ, અથવા તો ચાર વર્ષની એલિમેન્ટરી એક્ઝામની ડિગ્રી એટલે કે પીટીસી કહેવામાં આવે છે, અને બે વર્ષ ડિપ્લોમા ઇન ગ્રેજ્યુએટ્સ એટલે કે સ્પેશિયલ એજ્યુકેશન હોવું જરૂરી છે. આ બેમાંથી કોઈ પણ એજ્યુકેશન તમારે હોવું જરૂરી છે. આપણે હવે કસોટીના માળખા વિશેની માહિતી મેળવીએ કે આ પરીક્ષાની અંદર મલ્ટી ચોઇસ ક્વેશ્ચન એટલે કે એમસીક્યુ પૂછાશે, જે કસોટીમાં વિવિધ પ્રશ્નો એકથી પચાસ પ્રશ્નોનો સમાવેશ થયો છે અને એકસો ને વીસ મિનિટ એટલે કે સમય મર્યાદા સાઠ સાઠ મિનિટ મિનિટ તરીકે બે કલાક જેટલી સમય હોય છે અને દરેક દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે, તેમાંથી ચાર વિકલ્પો આપેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે પરીક્ષાની ફી વિશેની માહિતી મેળવીએ કે એસસી, એસટી, એસઈબીસી, પીએચ, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે પરીક્ષાની ફી અઢીસો રૂપિયા એટલે કે બસો પચાસ રૂપિયા, જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવાર હોય ત્રણસો ને પચાસ રૂપિયા ફી રહેશે. આ ઉપરાંત કોઈ સર્વિસ ચાર્જ રહેશે નહીં. સામાન્ય એટલે કે જનરલ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ માટે કોઈ પણ સંજોગોમાં ફી ભરેલી પરત આવશે નહીં, એટલે કે તમે જો ફી ભરેલી હોય અને ફોર્મમાં કંઈ મિસ્ટેક કરી હોય તો તેની ફી તમને પાછી પરત મળશે નહીં, તેની ખાસ નોંધ લેવી. હવે આપણે ફી ભરવાની પદ્ધતિ વિશે માહિતી મેળવીએ તો આપણને ખબર જ છે કે આપણે ઓનલાઈન પેમેન્ટ કઈ કઈ રીતે કરી શકીએ, જેમ કે આપણે એટીએમ કાર્ડથી કરી શકીએ છીએ, યુપીઆઈથી કરી શકીએ, ઇન્ટરનેટ બેન્કિંગથી કરી શકીએ કે અધર અધર કોઈ સોર્સથી પણ આપણે પેમેન્ટ કરી શકીએ છીએ. ઓનલાઈન પેમેન્ટની અંદર જો કંઈ ઇસ્યુ આવે, ઘણીવાર પેમેન્ટ કપાઈ ગયું હોય અને ફોર્મ સબમિટ ન થયું હોય તો ફોર્મ સબમિટ થઈ ગયું, પેમેન્ટ કપાઈ ગયું હોય, રિફંડ પાછું આવી ગયું હોય અથવા પેન્ડિંગમાં વહી ગયું હોય તો તમે આ મેલ આઈડી આપેલી જ છે કે જીએસઈબી એકવીસ at Gmail dot com પર સંપર્ક કરી અને મેલ કરીને તમે માહિતી મેળવી શકો છો. કસોટી પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો જે તે જગ્યાએ કેન્દ્ર આવે છે ત્યાં જવાનો ખર્ચો, રહેવા જમવાનો ખર્ચો એ આપણે પોતાને સેલ્ફ એટલે સ્વપ્રમાણિત ખર્ચો કરવાનો રહેશે, તેની પણ નોટિસ અહીં આપેલી છે. પ્રશ્નપત્ર માધ્યમ આપેલું છે કે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ત્રણ ભાષામાં તમારું પ્રશ્નપત્ર આપેલું હોય છે. ઉમેદવારોએ માધ્યમ પરીક્ષા આપતી વખતે જે તે સમયમાં પ્રશ્નપત્રની વિગત ભરી છે તે જ ભાષામાં જવાબ આપવાના રહેશે. ઉમેદવારોએ કોઈ પણ એક ભાષાની પસંદગી કરવાની છે, એટલે કે જે કોઈ હિન્દીમાં દેવા માંગતું હોય તો હિન્દી ભાષા પસંદ કરવી, ગુજરાતીમાં દેવા માંગતા હોય તો ગુજરાતી ભાષા પસંદ કરવી. આપણે અભ્યાસક્રમની વાત કરીએ તો આ કસોટીની અંદર કુલ પાંચ વિભાગો છે, એકસો ને પચાસ પ્રશ્ન છે અને એકસો ને પચાસ ગુણ છે. તેની અંદર એક વિભાગની અંદર ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નોનો સમાવેશ છે. એવી રીતે એના પેટા વિભાગ એ, બી, સી, ડી એવી રીતે ઘણા બધા વિભાગ અહીં તમે જોઈ શકો છો. આપણે સ્ક્રોલ કરી અને જોઈ લઈએ, પેટા વિભાગ એ, બી પણ આપેલા છે. વિસ્તારથી માહિતી મેં તમને જણાવ્યું કે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે વિસ્તારથી પીડીએફ ઓપન કરી અને માહિતી મેળવી શકો છો. આપણે અગત્યની સૂચના વિશે માહિતી મેળવીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓજસ વેબસાઇટ અહીં આપેલી છે, તેની પણ લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ વેબસાઇટ ઓપન કરી શકો છો. વેબસાઇટની અંદર ફોર્મ ભરવાની પ્રોસેસ અને ફોર્મ ભરવાની તારીખ, શરૂની તારીખ અને પૂર્ણની તારીખ પણ એમાં સમાવેશ થયેલો હશે, તમને જોવા મળશે. વેબસાઇટ બે આપેલી છે અહીં, Ojas Gujarat government dot in અને ગુજરાત એજ્યુકેશન ગવર્મેન્ટ ડોટ બે વેબસાઇટ છે. બેમાંથી કોઈ પણ વેબસાઇટની અંદર તમે માહિતી મેળવી શકો છો અથવા ફોર્મ ભરી શકો છો. અરજી કરવાની રીત કઈ રીતે છે તેની માહિતી મેળવીએ. ઓજસ વેબસાઇટની અંદર ઓગણત્રીસ દસ બે હજાર પચીસ એટલે બે વાગે શરૂ થશે અને તારીખ બાર અગિયાર પચીસના રોજ બપોરના ત્રણ કલાક સુધી ઓજસ વેબસાઇટની અંદર જાહેરાત કરવામાં આવશે, જેની અંદર નામ, અટક, જન્મ તારીખ, જાતિ, કેટેગરી, અન્ય બાબત પાછળની બોર્ડ દ્વારા સુધારો વધારો કરવામાં આવશે નહીં. ત્યારબાદ આપણે તેની ફોટો અને સાઇન વિશેની માહિતી કેટલી છે તે પણ અહીં આપેલી છે, તમે વાંચી શકો છો. બાકીની વિગત હું તમને વીડિયો જ્યારે ફોર્મ ભરાશે ત્યારે વિડીયોની અંદર જણાવીશ કે તેનું ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો અને પૂર્વ તૈયારી સાથે તમારી મહેનત કરતા રહો. વહેલા તે વહેલા પહેલાં તકે તમે ફોર્મ ભરો અને પાસ કરો તેવી શુભેચ્છા સાથે વીડિયો સમાપ્ત કરી છે. જય હિન્દ, જય ભારત.